જય માતાજી રમણીકભાઈ.
જય માતાજી. બોલો ખેડૂત મિત્ર, તમારો શું પ્રશ્ન છે? પહેલાં તો તમે વોટ્સએપમાં લખ્યું છે એ જ બોલો, એટલે બીજાને ખબર પડે.
મેં તમ હા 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 ના, એ મેં તમને જે નકશો મોકલ્યો એમાં અમને સમજો, હું તલાટી પાસે ગયો હતો પહેલાં, ત્યારે તલાટી એમ કીધું કે આ ઓગણીસો સિત્તેરનો નકશો છે, એટલે આપણે એ નકશો ઓગણીસો સિત્તેરનો છે.
હમ હમ હમ
વકીલે બી અમને એમ જ કીધું હતું, એટલે વકીલને અમારા બાપા ગયા હતા, હું તો નતો ગયો ત્યારે, હું મુંબઈ કામ કરતો હતો.
હમ
તો એ એક સર્વે નંબર જે નવસો પંચાવન વાળું જે મેં લખીને મોકલાયું ને, એ વાળું મારા નામે થયેલ છે.
હમ
એના નીચે જે છે એ અમારા નામે નથી, કેમ કે કોઈ બીજા વ્યક્તિના નામે છે.
હમ બરોબર છે.
એટલે નકશાના હિસાબે એમ કીધું કે આ પહેલાનો છે, એટલે હવે જે તે સમયે જે મિસ્ટેક થઈ હોય એવી રીતે અમને સમજાય, એટલે અમે મૂકી દીધું.
હમ
તો હમણાં એ નકશો આમ દસ્તાવેજ ને બધું મેં વાંચ્યું, પહેલા મેં વાંચ્યું નતું, આ છેલ્લા બે મહિનામાં મેં વાંચ્યું હતું. તમારો વીડિયો બી હું છેલ્લા પંદર વીસ દિવસ જોઉં એના માટે.
હમ હમ બરોબર છે. વચ્ચે તમને અટકાવું, એક કામ કરજો, પંદર વીસ દિવસ ત્યાં છો ને તો સમય મળે ત્યારે એકથી સો બધા ઓડિયો સાંભળી લેજો, એમાં ઘણી બધી જાણકારી મળશે.
તો હવે હા હમ
જ્યારે સમય મળે ત્યારે વાંચજો.
ના ના, સમય મળે તો એ તો વાંચું જ છું, એટલે સાંભળું બી છું બરાબર રીતે.
અને બીજા નંબરમાં એક બીજી ચેનલ છે, બીજી ચેનલ છે રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શક,
હા, એ બી હમણાં સાંભળ્યો, આ વીડિયો એમાંથી જ કાઢ્યો ને.
એમાં છ થી સાત વિડીયો જ છે.
હા માફ હા હા એ આ વીડિયો એમાંથી.
એમાં છે ને પ્રેક્ટિકલ તમને હું કામ કરતા શીખવાડું છું ખેડૂત મિત્રોને, જેથી કરીને ખેડૂતોના પૈસા બચે અને જાતે રેવન્યુ રેકોર્ડ વિશે જાગૃત થાય એટલા માટે.
હમ
એમ બહુ સામાન્ય બાબત હોય છે, પણ ખેડૂતને ખબર નથી હોતી એટલે નથી કરી શકતા.
અને બીજી એક એમ
હવે તમારા પહેલા પ્રશ્નનો જવાબ આપી દો કે તમે જે પૂછો છો ને બીજા જે કન્ફ્યુઝનમાં છે કે આ કઈ સાલનો ઓડિયો છે, તમે કીધું એમ તલાટી મંત્રી અથવા તો વકીલને પણ કન્ફ્યુઝન હોય કે કઈ સાલનો છે એ ખબર નથી, તો એના માટે ત્રણ રસ્તા બતાવું.
હમ હા હા
ત્રણ રસ્તા.
હમ
ગામ આખાનો નકશો છે ને પ્રથમ વખત ઓગણીસો ને અઠ્ઠાવનમાં બન્યો.
બરાબર.
બીજી વખત જે છે એ સિત્તેરના દાયકાની આજુબાજુમાં માપણી થઈ, રીસર્વે બધે નથી થઈ, ગુજરાતમાં માંડ કરીને દસ ટકા જગ્યાએ થઈ છે.
અચ્છા.
ત્રીજી માપણી હમણાં ગઈ છ વર્ષ પહેલા, એમાં પણ ગામના નકશા બન્યા આખા આખા.
હમ
એ પ્રમોલગેશન લગભગ ગુજરાતમાં સિત્તેર એંસી ટકાએ થઈ ગયું છે.
ઓકે હા
એક્ઝેક્ટ ખબર નથી ટકાવારીની મને, પણ એ મોટાભાગે થઈ ગયું છે.
હમ હમ હમ
ઘણા બધા ગામડા બાકી રહી ગયા છે અને મોટાભાગના જે માપણીના લોચા છે ને આ છેલ્લી માપણી વખતના જાજા છે. હવે તમારામાં કદાચ વચગાળાનો નકશો હોય સિત્તેરના દાયકાનો એવું બની શકે, પણ આપણે બની શકે એવું શું કામ માનવું?
હમ હમ હા
હું તમને એની ઓથોરાઇઝ જાણકારી જ આપું.
હા
તમારા એરિયાના district land and revenue D L R કચેરીમાં જાઓ,
બરાબર. ભુજ.
ડીએલઆર કચેરીમાં જઈને ઓફિશિયલ નકશો માગો, ત્રણસો ચારસો રૂપિયા ચાર્જ છે.
ઓકે.
એ નકશા ઉપર સાલ લખાઈને આવી જશે. આ નકશો છે ને ક્યાંક પ્રાઇવેટમાંથી તમે મેળવેલો છે એટલે એની ઉપર સાલ નથી.
હા હા ના ના, પંચાયતમાંથી મેળવ્યો છે, મેં પંચાયતમાં ગયો હતો.
ડીએલઆરમાં જાઓ, ડીએલઆરમાં ઓફિશિયલ અરજી કરો એટલે અઠ્ઠાવનનો છે તો ઓગણીસો અઠ્ઠાવન બાવન એમ લખાઈને આવશે.
હમ બરાબર.
સમજાણું? અને જૂનોય માગી લેજો, જૂનો ગામતળનો નકશોય હોય એટલે તમારા બીજા પ્રશ્નોનો જવાબ એમાં મળી જશે.
હમ હમ
પહેલા પ્રશ્નનો જવાબ મેં આપી દીધો કે નકશો કઈ સાલનો છે કેમ ખબર પડે.
બરાબર.
બીજા પ્રશ્નોનો જવાબ એ છે કે તમે જૂનો નકશો બી માગી લો. માનો કે નવા નકશા બેઠા, ત્રણ વખત પ્રમોલગેશન થયા, તો પણ જૂના નકશા તો અવેલેબલ હોય જ.
બરાબર.
અને ઘણી વખત કાયદાના કામે માનો કે અત્યારે નવા નકશા બેસી ગયા ગામમાં, અને હમણાં મેં જે ગામની વાત કરી દુતાર પરની, ત્યાં લોટો, આમ તો એક ગામમાં નહીં, લોટો ગામમાં પ્રશ્ન છે, પણ આ ગામની અંદર માનો કે ઓરિજિનલ સર્વે નંબર ક્યાં હતા એ જોવા હોય તો જૂના નકશાની જરૂર પડે, એટલે જૂનો રેકર્ડ પણ મળે.
હમ
મારો કહેવાનો મતલબ એ છે.
સમજી ગયો.
એટલે તમે જૂનો રેકર્ડ કઢાવો અને જૂના રેકર્ડ સાથે મેળવો.
હા, એટલે એ
ત્રીજા નંબરમાં એ જમીન જે છે, સાંભળો સાંભળો જી, મારી વાત અધૂરી છે, પછી તમને બોલવાનો સમય આપીશ.
કેમ કે એ બે સર્વે નંબર. બોલો બોલો બોલો.
ત્રીજા નંબરમાં તમે જે પૂછો છો કે એક સર્વે નંબર હતો અને બીજો સર્વે કોની માલિકીનો છે, એ પહેલા એમાં સર્વે નંબરમાં જોઈ જાઓ.
એ જોઈ આવ્યો સામે ભોગવટો પૂરો અમે જ કરીએ છીએ.
સાંભળો હજી, આ તમે બોલી લ્યો એટલે તમને છે ને શાંતિ થઈ જાય. મોટાભાગે ખેડૂતો છે ને પૂરી વાત સાંભળતા જ નથી. બોલો બોલો, હાલો બોલી નાખો.
ના ના, એકવાર તમે બોલો ચલો, વાંધો
ના બોલી જ જાઓ, હવે તમને જ ચાન્સ દેવો છે, બોલી જાઓ બોલી જાઓ.
જે મેં બે નંબર મૂક્યા ને બંને સર્વે નંબર અમે જ ખેડીએ છીએ, અમે જ વાવીએ છીએ. ખાલી નંબર એના અંદર બે બેઠા છે અને એ બે નંબરમાં એક અમારા નામે થયો છે અને એક નંબર નથી થયો.
હમ હવે હું બોલું, તમે મને અડધી વાત કરો ને ત્યાં હું પૂરી સમજી જાઉં, કારણ હવે આમાં પીએચડી થઈ ગયું ભગવાન.
બોલો બોલો.
એ સામેવાળો શું કહેવા માંગે છે મને ખબર હોય, પણ હે ખેડૂત જ્યાં સુધી બોલી ન લે ને ત્યાં સંતોષ નથી થતો.
ના હા, તમે બરાબર હોય.
એનો જ જવાબ તમને આપું છું કે ડિસ્ટ્રિક્ટ લેન્ડ એન્ડ રેવન્યુમાં તમે નકશો માગો ને એની સાથે ફસલ પત્રક માગી લ્યો, ફસલ પત્રક કહેવાય એને, ફસલ પત્રક કયો તો હાલે.
ના બરાબર. હમ હા હા.
ગામ નમૂનો એક માગી લ્યો, આકાર રજિસ્ટરની નકલ માગી લ્યો ને સીમખરડો માગી લ્યો.
હમ
એમાં તમને આ બધા સુરાગ મળી જશે.
એમ.
મેં કીધા આ બધા ડોક્યુમેન્ટ એના માટેના જ છે.
હમ હમ
અને ટીપણ બંનેના માગી લેજો. માગો છો તો બધું ભેગું માગી લ્યો, અત્યારે જરૂર નથી, ભવિષ્યમાં કામ આવશે. બધું માગશો ને નકશા સિવાયનું તો માન કરીને દોઢસો રૂપિયાનું થશે.
હમ
ટીપણ આઠ રૂપિયાનું હોય, સ્કેચ જે છે અઢાર રૂપિયાનો હોય,
હમ બરાબર. હમ હમ
ફેસલ પત્રક અઢાર વીસ રૂપિયાનું આવશે. માપણી રજિસ્ટરની કોપી જો મોટી હશે તો એ અઢાર વીસ રૂપિયામાં આવી જશે. મોટા ભાગનું બધું અઢાર વીસ રૂપિયાવાળું છે. એ ફોર સાઇઝનું હશે ને તો આઠ રૂપિયામાં હશે, બાકી બધું અઢાર વીસ રૂપિયામાં હશે.
બરાબર બરાબર.
એ બધું માગી લ્યો ભેગું. હા
બધું ઓકે.
હા અને મારો સો અને એકસો એક નંબરનો ઓડિયો ખાસ જોવે તો કોઈ પણ ખેડૂત છે ને એ એની સાંભળી લે, જેથી કરીને એના પ્રશ્નોના જવાબ જે છે કેવી રીતે માગવાના છે રીત ખબર પડે.
હમ હમ
ઘણા માણસો માથું પકવી નાખે છે સીધા ફોન કરીને. એના નંબર તો હું બ્લોક કરું છું.
વાત સાચી છે.
તમે સાચી રીતે છો કે તમે વોટ્સએપમાં મને કીધું છે એટલે જ વહેલી સવારમાં તમને જવાબ આપું છું. વહેલી સવારમાં જ મેં જોઈ લીધો. જે વ્યવસ્થિત હશે ને એનું વ્યવસ્થિત માર્ગદર્શન આપીશ, બાકી જે માથું ખાવાવાળા હશે ને તો ફોન હું બ્લોક કરી નાખીશ, કારણ કે જેને સિસ્ટમને સમજવી જ નથી એના માટે કોઈ ઉપાય નથી આપણી પાસે.
બરાબર. ના બરાબર. હમ
તો તમને જવાબ આપી દીધા, આ ઓડિયો મૂકી દઈશ હું, શું માગવાનું છે એ પણ તમે સાંભળી લેજો, ભલે બે દિવસ પછી ઓડિયો આવે અને માગી લેજો એ બધું.
મૂકી દો મૂકી દો. હમ.
હા, પછી કાંઈ અટકો તો મને વોટ્સએપમાં પાછું નાખજો. હા,
હા, ભલે ભલે.
ભલે, આવજો.
જય માતાજી.